પાસ્ખા પર્વની આગલી સાંજે ઈસુએ જાણ્યું કે આ તેમની છેલ્લી રાત હતી અને પછી તે પિતાની પાસે જવાના હતા. પોતાના લોક પર તેમણે છેલ્લી ઘડી સુધી પ્રેમ રાખ્યો. રાત્રિ ભોજન દરમિયાન સિમોનના દીકરા યહૂદા ઇશ્કારિયતને શૈતાને જણાવ્યું હતું કે એ જ રાત્રે તેણે ઈસુને પકડાવી દેવાની યોજના અમલમાં મૂકવાની છે. ઈસુ જાણતા હતા કે પિતાએ તેમને સઘળું આપ્યું છે, વળી તે પિતા પાસેથી આવ્યા છે અને પિતા પાસે પાછા જવાના છે. તેથી તે જમવાના ટેબલ પરથી ઉઠ્યા અને પોતાનો ઝભ્ભો ઉતારીને કમરે રૂમાલ બાંધ્યો. ડોલમાં પાણી લઈને તેમણે શિષ્યોના પગ ધોવાનું તથા પોતાની કમરે બાંધેલા રૂમાલથી તે લૂછવાનું શરૂ કર્યું. ઈસુ જ્યારે સિમોન પિતરની પાસે આવ્યા ત્યારે તેણે કહ્યું, ગુરુજી, આ રીતે તમે શિષ્યોના પગ ધુઓ તે બરાબર નથી. ઈસુએ તેને જવાબ આપ્યો, હું શા માટે આમ કરું છું તે તું હમણાં સમજતો નથી, પણ એક દિવસે તને એ સમજાશે. પિતરે વિરોધ કર્યો, ના ગુરુજી, તમે મારા પગ ધોવો એ કદી ના બને. ઈસુએ જવાબ આપ્યો, જો હું તારા પગ ના ધોઉં તો તારે ને મારે કાંઈ લેવા દેવા નથી. સિમોન પિતરે કહ્યું, તો ગુરુજી, માત્ર મારા પગ જ નહીં પણ મારા હાથ અને માથું પણ ધોવો. ઈસુએ જવાબ આપ્યો, જેણે સ્નાન કર્યું છે તેણે શુદ્ધ થવા માટે ફક્ત પગ ધોવાની જરૂર છે. તમારામાંથી એક સિવાય બીજા બધા શુદ્ધ છે. ઈસુ જાણતા હતા કે તેમને પકડાવી દેનાર કોણ છે. તેમણે કહ્યું હતું કે તમારામાંથી એક જણ શુદ્ધ નથી. શિષ્યોના પગ ધોઈ રહ્યા પછી ઈસુએ પોતાનો ઝભ્ભો પહેર્યો અને બેસીને પૂછ્યું, મેં શું કર્યું તે તમને સમજાયું? તમે મને ગુરુ તથા પ્રભુ કહો છો એ તમે ખરું જ કહો છો, કેમ કે હું એ જ છું. તો ગુરુ તથા પ્રભુ હોવા છતાં જેમ મેં તમારા પગ ધોયા તેમ તમારે પણ એકબીજાના પગ ધોવા જોઈએ. જેમ મેં તમને કર્યું છે તેમ તમે પણ કરો, એ માટે મેં તમને નમૂનો આપ્યો છે. સાચે જ ગુલામ પોતાના માલિક કરતાં મોટો નથી અને સંદેશો લાવનાર તેના મોકલનાર કરતાં મોટો નથી. આ બધું તમે જાણો છો. હવે તેને આચરણમાં મૂકો અને તમે આશીર્વાદ પામશો.
આ હું તમ સર્વ વિશે કહેતો નથી. જેમને મેં પસંદ કર્યા છે તે દરેકને હું સારી રીતે ઓળખું છું. શાસ્ત્ર કહે છે, જે મારી સાથે જમે છે તે જ મને દગો દેશે. આ ભવિષ્ય કથન ટૂંક સમયમાં જ પૂર્ણ થશે. હું તમને અત્યારથી જ આ કહું છું એ માટે કે જ્યારે એ પ્રમાણે થાય ત્યારે તમે મારા પર વિશ્વાસ કરો. સાચે જ મારા મોકલેલાનો સ્વીકાર કરનાર મારો સ્વીકાર કરે છે અને મારો સ્વીકાર કરવો એ મને મોકલનાર મારા પિતાનો સ્વીકાર કરવા બરાબર છે. હવે ઈસુનું હૃદય પારાવાર શોકથી ભરાઈ ગયું હતું. તે પોકારી ઉઠ્યા, હા, એ સાચું છે કે તમારામાંથી જ એક જણ મને દગો દેશે. શિષ્યો એકબીજા તરફ જોઈને વિચારવા લાગ્યા કે એ કોણ હશે? ઈસુનો ખાસ મિત્ર હોવાથી હું યોહાન તેમની છાતીને અઢેલીને બેઠો હતો. સિમોન પિતરે મને ઇશારો કરીને સૂચવ્યું કે ગુરુજીને પૂછી જો કે એવું હિચકારું કામ કરનાર કોણ હશે? તેથી મેં પૂછ્યું, પ્રભુ, એ કોણ છે? તેમણે કહ્યું, કોળીઓ આપીને જેના પ્રત્યે હું માન દર્શાવીશ એ જ તે છે. અને ઈસુએ સિમોન ઇશ્કારિયતના દીકરા યહૂદાને કોળીઓ બોળીને આપ્યો. તરત જ તેનામાં શૈતાન પ્રવેશ્યો. પછી ઈસુએ તેને કહ્યું, તું જે કરવાનો છે તે જલ્દીથી કર. જમવા બેઠેલા બીજા કોઈને સમજ ના પડી કે ઈસુ શું કહેવા માંગે છે. કેટલાકને લાગ્યું કે યહૂદા પૈસા રાખતો હોવાથી ઈસુએ તેને ભોજનના પૈસા ચૂકવવાનું કહ્યું અથવા ગરીબોને કાંઈક આપવાનું કહ્યું. તરત જ ત્યાંથી ઉઠીને યહૂદા રાત્રિના અંધકારમાં બહાર જતો રહ્યો. યહૂદા બહાર ગયો કે તરત જ ઈસુએ કહ્યું, મારો સમય આવી ગયો છે. ઈશ્વરે મને મહિમાવાન કર્યો છે અને મારા પર જે કાંઈ વીતશે તેથી ઈશ્વર મહિમાવંત થશે. થોડી વારમાં જ ઈશ્વર પોતાનો મહિમા મને આપશે. અત્યંત વહાલા બાળકો, તમને છોડીને જતા પહેલાની આ પળો કેવી ટૂંકી લાગે છે. જેમ યહૂદી આગેવાનોને મેં કહ્યું હતું તેમ તમને પણ કહું છું કે મને તમે શોધશો પણ મારી પાસે આવી શકશો નહીં. હવે હું તમને નવી આજ્ઞા આપું છું. જેવો પ્રેમ મેં તમારા પર રાખ્યો છે એવો જ પ્રેમ તમે એકબીજા પર રાખો.
એકબીજા પ્રત્યેનો તમારો ઉત્કટ પ્રેમ જગતને સાબિત કરી આપશે કે તમે મારા શિષ્ય છો. સિમોન પિતરે પૂછ્યું, ગુરુજી, તમે ક્યાં જાઓ છો? ઈસુએ જવાબ આપ્યો, હમણાં તું મારી સાથે આવી શકતો નથી, પણ પછીથી તું મારી સાથે આવીશ. પિતરે કહ્યું, પણ હમણાં જ હું તમારી સાથે કેમ ન આવી શકું? હું તો તમારે માટે મરવા પણ તૈયાર છું. ઈસુએ કહ્યું, શું તું મારે માટે મરવા તૈયાર છે? કાલે સવારે મરઘો બોલે તે પહેલાં હું તેને ઓળખતો પણ નથી એમ કહીને ત્રણ વાર તું મારો ઇનકાર કરીશ.